આજે તો એકજ વિડીયોમાં આખું તમને Porbandar બતાવી દઈશ. Video જોતા જો એટલે ખબર પડી જશે. હવે જવાનું છે આપણે નવા ટિકટોક સ્ટાઇલમાં નાઈ ધોઈને થઈ ગયા ત્યારને પહેરી લીધા આપણે તો રેબન વાળા ચશ્મા.
हरामी हो।
પછી આપણે ગાડી લઈને થઈ ગયા હાલતાને પહોંચી ગયા. પહેલાં તો પેટ્રોલ પેટ્રોલ નાખીને ફરી પાછા નીકળી ગયા અને પહોંચી ગયા ચોપાટીએ. ગાડી કરી દીધી પાર્કિંગને, પહેલાં જોઈ લીધી આપણે બોટ. પછી એક રીલ્સ બનાવી લીધી ને બનાવી લીધું હાથને લઈ લીધી પાણીની બોટલ ને પાણીની બોટલ આપણે પી લીધી ને ફરી પાછા આપણે નીકળી ગયા અને પહોંચી ગયા કીર્તિ મંદિર. કીર્તિ મંદિરે થઈ ગયા આપણે અંદર એન્ટર ને મિત્રો, વ્યૂ જોઈએ તો એક નંબર. પછી આપણે ગાંધી બાપુનું ઘર જોઈ લીધું ને આવી ગયા મ્યુઝિયમમાં. મિત્રો, આ શું વસ્તુ છે કોમેન્ટ કરી દેજો. ત્યાંથી બધી વસ્તુ જોઈને આવી ગયા આપણે ફોટો ગેલેરીમાં. ફોટો ગેલેરીમાં આપણે થઈ ગયા અંદર એન્ટર. ફોટો ગેલેરીમાં અંદર જોઈએ તો બધા ગાંધી બાપુના ફોટા છે ને પછી આપણે ફરી પાછા નીકળી ગયા અને આવી ગયા સોડા પીવા. સોડા પીને ફરી પાછા નીકળી ગયા, આવી ગયા ભારત મંદિરે. ભારત મંદિરે જોયું તો આ છે ઇન્ડિયાનો નકશો. પછી આપણે જોઈ લીધા મોટું પતલું અરીસાને આવી ગયા આપણે પછી બીજા મ્યુઝિયમમાં. થઈ ગયા આપણે અંદર એન્ટર ને અહીંયા બતાવે આખો ઇન્ડિયાનો જૂનો ઇતિહાસ. પછી આવી ગયા આપણે બીજી જગ્યાએ ને અહીંયા ભાત ભાતની આપણે વસ્તુ જોઈ લીધી અને આ કુંવારી કન્યા પણ જોઈ લીધી ને આ બધી વસ્તુ જોઈને આવી ગયા. મિત્રો, આ ઐતિહાસિક વસ્તુ છે. આનો આખો Video આપણે ચેનલ પર આવી ગયો, જોતા આવેલો તમને ખબર પડી જાય. Bye bye.